અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન એક્યુપ્રેશર માટે આવતા હતા ને સાત દિવસ આવ્યા હતા અને સાત દિવસમાં રેડી થઈ ગયા, પછી ગેપ પાડ્યા હતા. ગેપ પાડીને પછી અત્યારે બંધ હતું અને આજે ત્રીસથી પાંત્રીસ દિવસ થયા ને.
હા,
હવે એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હવે તમારું નામ, ગામ, હવે તમને શું તકલીફ હતી?
મીતાબેન, ખોડાપીપર. મને મણકામાં તકલીફ હતી, સાયટિક સાયટિકા નસ દબાતી હતી, સંધિવા હતો.
હા હા, અને કેટલા સમયથી?
દસ વર્ષ થયા.
દસ વર્ષથી. અને સંધિવા કેટલા સમયથી?
એ દસ વર્ષ.
દસ વર્ષથી હતો.
હા
હવે આજે પાંત્રીસ દિવસ થયા, હવે એમાં તકલીફમાં શું છે?
હા, પાંત્રીસ દિવસ થયા. હા, સાવ સારું છે, કમ્પ્લીટ, સો એ સો ટકા.
કમ્પ્લીટ સો એ સો ટકા. બીજાને શું કહેવા માગો?
બીજાને એ જ કહેવા માગું છું કે મને ઘણો ફેર છે, તો તમે અહીંયા આવો ઉમેશભાઈ આગળ.
એટલે રેડી થઈ ગયા ને તમે અત્યારે કમ્પ્લીટ?
હા, સાવ રેડી થઈ ગઈ, કમ્પ્લીટ.
હમણાં લગ્ન હતા, એમાં કાંઈ પ્રોબ્લેમ થયો?
હા, હમણાં લગ્ન હતા. ના, કાંઈ પ્રોબ્લેમ નથી થયો.
તમારા બેબીના લગ્ન હતા, તમે દોડાદોડી કરી, ક્યાંય કાંઈ પ્રોબ્લેમ?
હા, ના, કાંઈ પ્રોબ્લેમ નથી થયો.
નકર તમે કરી શકતા કાંઈ?
કાંઈ ન કરી શકતી.
અને ખર્ચો કેટલો કરતા હતા?
ખર્ચો ઘણો, ચાલીસથી પચાસ લાખ જેટલો ખર્ચો કર્યો હતો. પચાસ હજાર જેટલો ખર્ચો કર્યો હતો.
પચાસ હજાર મહિને, વર્ષમાં પચાસ હજારનો ખર્ચો કરતા દવાનો જ.
હા હા, વર્ષમાં પચાસ હજાર ખર્ચો કર્યો.
અને અત્યારે બીજી દવા બધી બધી બંધ થઈ ગઈ ને?
હા, દવાનો. બંધ છે.
એક પણ ગોળી કે કાંઈ નથી ને?
હા, ના, કાંઈ નથી.
ખાલી આપણે આયુર્વેદિક જ અમૃત પુષ્પથી.
હા, આયુર્વેદિક જ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.